હાલો ભાવેશભાઈ, ઊભા થાવ. Good morning.
Good morning.
જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને.
જય સોમનાથ, જય દ્વારકાધીશ.
તો ભાઈ, વાગવામાં આવ્યા છે 4:11 અને અમારે લોકો નીકળવાનું છે અત્યારમાં સવારના પોરમાં વહેલું. આડી હાલવા વાળી વાતમાં જ છે કા?
ના.
હવ.
સીધું ભોગાત.
હવાર હવારમાં બીજી કોઈ વાત જ નહીં.
સીધું ભોગાત. અમારે સવાર સવારમાં ઝીણાભાઈ ચા બનાવે છે, ચા પીને નીકળી જવાનું છે સીધું. ક્યાં ભાઈ? મિયાણી. મિયાણી પછી ભોગાત. હાલો અશ્વિનભાઈ, નીકળી ગયા.
હા, ચામુંડા માતાજીના મંદિર નીકળી ગયા. હવે આપણે મિયાણી જઈને મતલબ ત્યાં ફાટકમાં છે. બીજા આપણા બાજુવાળા છે કુકસવાળા ભાઈઓ, એ આપણે હારે જ છે નજીકના ગામના.
કુકસવાડા ગામના.
બધા લોકો 7 વાગે હાઈવે પર ચડી જાવ આપણે.
ઓ, અમે લોકો શ્રીનગર પહોંચી ગયા છે. લગભગ 5-6 કિલોમીટર જેટલું કાપી નાખ્યું હે ભાવેશભાઈ?
હા હા, થોડો શોર્ટકટ રસ્તો લીધો ગામડાનો લોકલ.
5 કિલોમીટર કાપી નાખ્યું અત્યારમાં.
તો મેન હાઈવે થી જઈએ ને અહીંથી જઈએ ને એમાં 7 કિલોમીટરનું અંતર કપાય.
એમાં ઝાઝો ફેર પડે, એટલા માટે અમે અહીંથી શોર્ટકટ લીધો છે. ગયા વખતે પણ અમે અહીંથી જ જઈએ હતા.
ગામના તો હજી બધા સૂતા, આખું ગામ તો હજી સૂતું.
હા, હજી આખું ગામ તો સૂતું છે. તો મિત્રો, અમે કાચા રસ્તેથી હાઈવે ઉપર ચડી ગયા છે. તો મિત્રો, ઓલા બધા અમારી પહેલાના હતા, 2 વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે અમે એને આંબી લીધા સવારે 6:30 વાગ્યામાં.
અમે 4 વાગ્યા, 4:30.
6:30 વાગ્યામાં અમે આંબી લીધા એને. તો મિત્રો, અમને હરણા સવારાનો સંગ મળી ગયો હા ભેગો, એટલે થોડી ઘણી વાતચીત કરી લઈએ. તો મિત્રો, અમે પાલખડાની આગળ પહોંચી ગયા છે અને સરસ મજાની સવાર પડી ગઈ અને હવે રિક્ષાની વાટ જોઈએ, કારણ કે નાસ્તો કરવાનો ને જીગા, નાસ્તો કરવાનો છે.
જીગાને ભૂખ લાગી બહુ.
જીગાને ભૂખ લાગી તો પાછળ પાછળ હાલે ભૂખડ.
ભૂખડ, અમે હાથમાં સૌથી ભૂખડ હોય તો જીગો.
હા બાપા, એટલે હવે
આપણે તો કદાચ ખાવાનું એક ટાઈમ ન હોય તો હાલી જાય, પણ જીગાને નો હાલે, નો ચાલે.
હા જીગા નો હાલે
બનાવો
તો આ રિક્ષા આવી ગઈ સવાર સવારમાં ને પાણી બાણી પી લઈએ.
પરોઠાનો સ્ટોક કરો તો ભૂલી જાય. પછી
ત્યાં લોકો આગળ નાસ્તાની વ્યવસ્થા કરી દે કઈ, પછી ખાઈ લેશું. તો મિત્રો, અમે સૌથી પહેલી વાર આવ્યા ને ત્યારે અહીં રોકાણા હતા હે ભાવેશભાઈ?
હરિયા બાપુ પૂજારી પીએચડી છે,
અહીંયા જે બાપુ છે ને તે પીએચડી કરેલા છે, ડોક્ટર.
પીએચડી કરેલા છે, ડોક્ટર, ડોક્ટર વૈદ્ય, સંન્યાસ લઈ લીધો પછી.
શું વાત છે, સંન્યાસ લઈ લીધો પછી. તો મિત્રો, આ બે છે ને વાંથી મારીને હવે અહીંયા આવીને હલવાણા કે હવે ક્યાંથી ઠેકવું. તો મિત્રો, અમે લોકો અહીંયા નાસ્તો કરવાનો છે. હા, પરોઠા ને આ બધાએ ભઠ્ઠો કર્યો અહીંયા.
મેથીના પરોઠા.
હા, અમારા પાછળ નાસ્તો બને છે બહુ મસ્ત, રાકેશભાઈ ને
રાકેશભાઈ.
ઝીણાભાઈ
સિમનભાઈ બનાવે છે.
આપણે.
તો મિત્રો, અમે લોકો નાસ્તો પાણી કરીને નીકળી ગયા છે, મૂળ દ્વારકા પહોંચી ગયા છે અને ભાઈ બહુ મસ્ત મજા આવી નાસ્તો કરવાની.
મિત્રો, આપણે મૂળ દ્વારકા પહોંચી ગયા છે. આ મૂળ દ્વારકાનું મંદિર અને અમે ગામમાંથી નીકળ્યા છે દર્શન કરતા કરતા. અને હવે અમે લોકો અહીંથી ડાયરેક્ટ હાઈવે મારવાના છે. તો અમે લોકો જઈએ છે અને આગળ છે ને ભાઈ, એક સંઘ જાય છે કુકસવાડા વાળા. અને અમે ઓલા લોકો અમારી કલાક પહેલા નીકળ્યા હતા અને 1-2 કિલોમીટર જેટલા છેટા હતા, છતાંય અમે આંબી લીધા દોડીને.
દોડીને.
હો, મૂકવાનું થતું જ નથી.
અત્યારે અમે 150 કિલોમીટર હાલ્યા, 2 કિલોમીટર પાછી દોડ્યા.
હા, હા હો,
150 કિલોમીટર પછી આગળ 2 કિલોમીટર દોડ્યા.
હા.
મજા આવી ગઈ.
તો મિત્રો, ચાલીને વ્લોગ બનાવવો હેલો નથી, કારણ કે ભાઈ બનાવી તો બધાય લે, પછી આપણે એડિટિંગ કરવું પડે, આમાં થંબનેલ બનાવવા પડે, એક સાથે બે બે ફોન રાખવા પડે, ટાઈમ કાઢવો પડે, બધુંય કરવું પડે અને ચાર્જિંગ પણ કરવું પડે.
હાલ દીકા હાલ.
હા, ખુલ્લામાં જવું પડે.
બાથરૂમ જવા માટે થઈને જોઈને હાથમાં ચીસોઈ છે. 2 કિલોમીટર પાછળ રહી ગયા હતા, પણ ઊભા વાળી
ખુલ્લામાં હો,
ખુલ્લામાં, કારણ કે અહીં કઈ સગવડ હોય નહીં
આપણે છે નહીં,
એ ખુલ્લામાં ગયા
અને બહુ મજા આવી જાય.
ભાઈ, નેચરલ, હાવ નેચરલ.
ફિલિંગ આવે તાકાતથી. પણ આપણે ઊભા વાળી વાતમાં છે દોડી
નહીં, હા, જેને જ્યાં જવું હોય ત્યાં આપણે ઊભા વાળી વાતમાં છે જ નહીં.
દોડીને આમ દોડે ઉડે તો જા.
હા, ઉડે તો જા, કાયદેસર ધોઈડો હોય છે 1 કિલોમીટર.
તો નહીતર બાવળી 3.
આપણું ચેલેન્જ પૂરું થઈ ગયું, કારણ કે આપણે આ લોકોને આંબાના હતા અને આંબી પણ લીધા. હે, કેટલા કિલોમીટરથી પાછળ આવ્યા.
ઓકે કરો.
અમે ભાવપરા ગામમાં પહોંચી ગયા છે. અહીંથી દ્વારકા ભાવેશભાઈ કેટલું હોય છે? 70 આજુબાજુ હોય છે. અને
હર્ષદ માતાજીનું મંદિર છે ને, હર્ષદ માતાજી એ 7 કિલોમીટર છે હવે.
હા હા, અહીંથી હવે હર્ષદ માતાનું મંદિર છે ને 7 કિલોમીટર જેટલું છે.
7.
ઓ ઉડાડો. હા કચ્છી, હા ઓ અમારે મજા કરતા કરતા આવ્યા. તે પણ હાલીને જવા વાળા છે.
શું છે સારું? અમે હાથ છોકરા
આપણે રિક્ષા આવી ગઈ છે, આપણે પાણી પાણી પી લઈએ. અને અહીંયા છે ભાઈ આ બીજો સંઘ છે.
અરુણા
આ બધા હરણા સવારનો સંઘ છે. આ બધા ઓલા બધા 100 દિવસથી નીકળ્યા હતા, તો અમે બધા હાંઢડા એવા છે ને કે 2 થી 3 દિવસમાં પૂગી ગયા. હે ભાવેશભાઈ, આ બધા હાંઢડા છે, બધા કોઈ મૂકે એવા છે જ નહીં આમાં.
આવો. એ લોકો આજે અત્યારે અમારાથી 8 કિલોમીટર પાછળ છે.
હા, 3 દિવસ પહેલા નીકળ્યા હતા.
3 દિવસ પહેલા નીકળ્યા. આપણે 4 દિવસ થયા, એ લોકોને 7 દિવસ થયા.
હા,
7 દિવસમાં અત્યારે 7 કિલોમીટર પાછળ છે.
મિત્રો, અમે અહીંયા ચા પાણી માટે પીવા માટે રોકાણા છે.
થોડો રેસ્ટ કે હું કે રેસ્ટ, આરામ, રેસ્ટ.
રેસ્ટ કરવા બેઠા થોડીક વાર. હાલો, દ્વારકાધીશમાં ફોન આવ્યો.
હા, હું ઉપાડું, તમે રહેવા દો, હું તમને બધાને આપી દઉં.
ભાવેશભાઈ, ચા એક નંબર છે,
એક નંબર છે.
તું મારું ન કેતો છે ને
કઈ ઘટે નહીં. હા, ભાઈ અમને લેતા આવી દીધી ચા.
એ ભાઈ સેવા કરી.
ઈ ગયા, ઈ પાછળ છે, ઈને જઈ
ભાઈએ સેવા કરી, ખૂબ ખૂબ આભાર તમારો. ભાઈને કૂતરાનો બહુ શોખ છે, ગમે ત્યાં કૂતરીને ઘોડા દેખે એટલે વર્ગી જ પડે.
લઈ ગયા લઈએ.
કેમ છે બાકી?
કઈ ઘટે નહીં હો.
ચોથો દિવસ છે.
આજે અમારો ચોથો દિવસ છે અને ક્યાં રોકાવાનું છે આજે આપણે ભાઈ?
ભોગાત.
આજે અમારે ભોગાત.
કાપવાનું છે, મતલબ અત્યારે આખા દિવસમાં 60 કિલોમીટર.
આખા દિવસમાં.
આખા દિવસમાં 60 કિલોમીટર જેટલું અમારે કાપવાનું છે.
30 કિલોમીટર કપાઈ ગયું, હજી 30 કિલોમીટર.
પાછળ ત્રણ સંઘ આવે, એ બુધવાર દીના નીકળ્યા છે.
સાઈડ કાપી.
સાઈડની અમે કાપી લીધી. આ અમારો ચોથો દિવસ છે આજે.
અમે આ બધાની સાઈડ કાપીને આવતા રહ્યા હો. નદી છે ને ભાઈ, બહુ મોટી છે હો.
સામે હર્ષદ માતાનું.
સામે હર્ષદ માતાનું મંદિર છે, બહુ મસ્ત. અને આ નદીમાં છે ને ભાઈ, કાચબા, મગર બહુ અતિશય જોવા મળે એમ. અતિશય કાચબા અને મગર અને માછલા બહુ છે. કાચબા બહુ એટલે બહુ મોટા, 100-100 વર્ષ જૂના છે, બરોબર ને? 100-100, 150-150 વર્ષ જૂના છે, બહુ છે. અને મિત્રો, તમે અહીંયા પહોંચીને હું દોડી શકો, આપણે તો દોડી જાય એવું, બાકી કઈ ફેર જ ન પડે. અહીંથી હર્ષદ માતાએ જવાય, આ રસ્તો છે. અને અહીંથી અમારે 1 કિલોમીટર ચાલીને પછી ત્યાં અમારે જમવાનું છે. અહીંયા અમે લોકો પાછા રિટર્નમાં આવશું, કારણ કે અત્યારે અમારે જવાનું છે, લેટ થાય એટલા માટે. આ બધા કુકસવાડાથી આવ્યા છે અને આ બધા 13થી 14 લોકો છે. અમે બધા સાંજે ભેગા રોકાણા હતા, અત્યારે અમે આંબી લીધા. આ ભાઈ છે કુકસવાડાના અને આ ત્રણેય છે ને ભાઈ, ત્યાં જઈને જમવાનું બનાવે છે, એટલે બહુ અઘરી કામ છે. અને એના બીજા મિત્રો છે એ બધા તો હજી પાછળ છે.
કિલોમીટર.
10 કિલોમીટર જેટલા પાછળ છે. આના ખરેખર ધન્યવાદ છે, કારણ કે આ જઈને હજી જમવાનું બનાવશે. મિત્રો, અમે લોકો ગયા વર્ષે અહીંયા રોકાણા હતા. આ વડલો છે, ત્યાં અમે બપોરના જમ્યું હતું. અત્યારે એક વર્ષની અંદર આ હોટલ ઊભી થઈ ગયા હતી. અમે આવ્યા ત્યારે કંઈ નહોતું. હે રાખલા, હતું કંઈ? આ કંઈ નહોતું. એક વર્ષની અંદર હોટલ ઊભી કરી નાખી અને અમે આ જ વડલાની નીચે બેઠા હતા અને આજે પણ અમે અહીંયા જ જમવાના છે. અને ચીમનભાઈ બનાવે. આ ભાઈ કુકસવાળાના ત્રણેય. ઓ ભાઈ, આ બાજુ તો જય દ્વારકાધીશ. તો સરસ મજાની આપણે શું બનાવી નાખી ભાઈ? અગ્નિ બનાવી નાખી છે. અને આ ભાઈ, આ મજા કંઈક અલગ જ છે હો ભાઈ ખાવાની. હે, તો આ ભાઈના વિડીયો બહુ વાયરલ હોય હો. હે.
પ્રમુખ માન.
પ્રમુખ માન, હા.
પાંચ બોડા છે ટ્રેક્ટર.
પાંચ છે, હા.
પાંચ ટ્રેક્ટર.
પાંચ છે ને, ચાર તો છે ને ભાડે ગયા.
ઓહો.
આપણે જો ને સાધન.
સાધન કેટલું?
અમે લોકો પકની બકની ખાઈને નીકળી ગયા. હવે સાંજે તો આપણે લાટીન દાળ બનાવવાની છે, ભાવેશભાઈ? લાટીન દાળ બનાવવાની છે. હા,
દાળ બનાવવાની છે અમારે હમણાં. જયદીપભાઈ બામરોટિયા કારીગર છે, એ અમારાથી પાછળ છે 3 કિલોમીટર.
તો અમે લાંબા પહોંચી ગયા છે.
જય દ્વારકાધીશ ભાઈ. આજે આપણો ચોથો દિવસ છે. કાલે પૂગી જવાનું છે દ્વારકા. બરાબર એક દિવસ આગળ ત્રણ સંઘ હતા, એ આપણાથી બે 2 દિવસ આગળ નીકળ્યા હતા.
એક થી બે ત્રણ દિવસ,
7 તારીખે નીકળ્યા, 6 તારીખે નીકળ્યા હતા.
સોમનાથ એની સાઈડ કાપી લીધી આજે.
બધાની સાઈડ કાપી લીધી.
પેલો અટાણે ઉંબા બોલે અટાણે અહીંયા.
હા હો, બધાની પેલા કોઈ ઘટે જ નહીં. આ રિક્ષા વાળા એમ કે તમે એટલું હાલો, ખરેખર આવું તો કોઈ નહીં હાલી શકતું હોય ને કોઈને કઈ વાંધો ન થયો.
અટાણે પેલા ઉંબાવાળા બોલે.
રસોઈયા આપણા રસોઈયા હું
અમારા રસોઈયા ભાઈ તો લઈ લે, કઈ ઘટે જ નહીં. આરામમાં જ હોય, તૂટી વળીને હુઈ જ જવાની વાત આવે કાયદેસર.
ભાઈ રસોઈ બનાવે, રસોઈ બનાવે એક નંબર. તમારે કોઈને જવું હોય ને ભાઈ દ્વારકા યાત્રા કરવા ને રસોઈ માટે લઈ જાવ તો ભાઈને કોન્ટેક્ટ કરજો.
હા, કઈ ઘટે જ નહીં એવી રસોઈ બનાવે. મિત્રો, આ ભાવેશભાઈના કુટુંબી છે અને આ અમારા માટે કંઈક લઈ આવે છે.
આ ઓકાવ બાકી
જય દ્વારકા. લા બરોબર, પાણી પાણી પીવું, પાણી.
ખેંચવું તો પડે ને આમાં પગથિયા
મિત્રો, રસ્તામાં સરસ મજાના બોર મળી ગયા છે આપણે. અને આ બોર ભાઈ એવા મીઠા લાગે ને, સણિયા બોર બહુ જોરદાર છે. કેટલા લોકોને ભાવે છે કોમેન્ટ કરી દેજો. આ રોડ ઉપર તમને એટલી પવન ચક્કીઓ દેખાય ને એની વાત જ પૂછો, એટલી છે. આ બાજુ પણ એટલી છે, ઘણી બધી છે. પાણી ચાલે છે અને અમારા રાકેશભાઈ પાણી ભરવા જાય છે, કારણ કે ઓલા બધા તો બહુ દૂર છે. એટલા માટે અમારે તો અહીંથી કંઈક વ્યવસ્થા કરવી પડશે પાણીની. જોઈએ હવે, મોડું તો મોડું, બે ત્રણ ઘૂંટલા પી લઈએ. આ જે સંઘ છે ને ગઢપુરથી દ્વારકા, બહુ મોટો સંઘ હતો હો ભાઈ.
ગઢપુરથી દ્વારકા આ સંઘ આવ્યો.
દ્વારકા લગભગ 3500 જણા હતા.
35 ટ્રેક્ટર કેટલા હતા?
ટ્રેક્ટર 350 આજુબાજુ.
350 ટ્રેક્ટર લઈને આવ્યા હતા ગઢપુરથી દ્વારકા.
હા, તમે આમરા આવી ગયા ને, આમરા. આ આમરા કેટલા લોકોએ ખાધા? હું રાકેશ બે આમરા ગોતવા ચડી ગયા, વિચાર કરો. તો ભોગાત કેટલું કર્યું હે ભાઈ? 5-6 કિલોમીટર, 4 કિલોમીટર.
4 કિલો.
પણ 4 કિલોમીટરમાં ભાઈ હાસ તો બહુ દુખવા માંડ્યા હો ભાવેશભાઈ.
પણ આજે આપણે કેટલું ખેંચવું?
60
55, 55 થી 58, કદાચ 60 પણ હોય.
હા, 55 થી 58 કિલો.
આપણે મેપ જોયો નથી હજી, જોઈએ તો ખબર પડે.
હા,
કદાચ 60 પણ હોય.
બહુ ખીશું એમ તો બધાને કહેશું શું મોડે ગઈ.
હા,
તો સનસેટ થાય છે. ભાવેશભાઈ પાછળ રહી ગયા થોડા ઘણા, અને ઓલા બે મિત્રો તો બહુ પાછળ છે. અને આજ તો ખરેખર ભાવેશભાઈ હાવ ફાટી ગયો. આજ તો હકીકતમાં બહુ પગું દુખવાના છે, થાકી ગયા. આજ બહુ ભારી લાગ્યું, કારણ કે આ સિમેન્ટ રોડ છે ને જી, એ બહુ ભારી લાગે. આ બાજુની પટ્ટી છે ને બહુ ભારી લાગે.
એમની કેપેસિટી કરતા આજે 10 કિલોમીટર વધારાનું આવેલા.
હા, ભાવેશભાઈ આવે છે અને અમે લોકો અહીંથી રોડ ક્રોસ કરીએ હવે, કારણ કે આપણી મંજિલ દૂર નથી. આપણે અહીંયા સમાજની વાડી છે, આહિર સમાજની, ત્યાં રોકાવાનું છે. તો આ છે વાડી, અહીંયા આપણે રોકાવાનું છે અત્યારે. ફાઇનલી પહોંચી ગયા છે અને રોટલા ઘડવાનું કામ ચાલુ છે. અહીંયા આપણે આજ લાટીની દાળ બનાવવાની છે. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થવાની વાતમાં છે. તો મિત્રો, નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા. હવે પાણી એટલું ઠંડુ છે ને કે એની વાત પૂછો તો કે આપણે ગરમ પાણી કરીને નાહ્યું, પણ આ છે ને ટુવાલે ભીનું છે. અત્યારે બારોબાર નીકળીને ભાઈ એટલી ઠંડી લાગે ને કે બારોબાર જવાનું મન નથી થતું, બહુ ઠંડી લાગે. અને અમારે કોઈ દી કપડાં બદલાવાના હોય નહીં, કારણ કે બે વખત જ બદલાવીએ, 2 દિવસ એક કપડાં પહેરવાના અને રેડી બસ. કારણ કે ભાઈ રોજ સવારે ઉઠીને અમારે ધૂળમાં જ હાલવાનું હોય, એટલે ગમે એટલા કપડાં સારા પહેરો એ ધૂળવાળા થઈ જ જવાના છે. શું કે જીગા? તો મિત્રો, જયદીપભાઈ લાટીની દાળ બનાવે છે. આ બધી અમારો મસાલો છે, કંઈ ઘટે જ નહીં હો ભાઈ. આજ આ ભાઈને આરામ છે. આ બંને છે ને ચોરવાડ ગામથી આવ્યા છે. હે ભાવેશભાઈ?
આ બંને છે ને 14 જણાનો સંઘ છે.
આ 14 જણાનો.
ચોરવાડથી નીકળ્યા.
હા.
આ ભાઈ છે ને, ભાઈ તારું નામ શું?
નીતિનભાઈ.
ને તારું નામ?
ભાર્ગવભાઈ.
ભાર્ગવભાઈ ને નીતિનભાઈ.
હા.
તો નીતિનભાઈ છે ને ચોરવાડથી એક જ પગે અહીંયા હાલીને
હા. 4 દિવસમાં મિત્રો એ અમારે હારવાર કહેવાય હકીકતમાં.
150 કિલોમીટર.
ખરેખર ધન્યવાદ છે.
કાલે એ ભાઈને દ્વારકાધીશના દર્શન કરવાના થાય.
હા ઓ.
અને ઉંમરમાં તો મારા છોકરા જેવડો છે.
બહુ નાનો છે. હા.
બટેટી છે.
14 વર્ષનો જ છે ભાઈ.
છે ભાઈ, મારો 14 વર્ષનો જ છે.
આજે આપણે લાટીની દાળ તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો બધા.
જયદીપભાઈ જ બનાવી.
મસ્ત ખાવાની છે.
આજે અમારા રસોઈયા જયદીપ હતો.
હા.
લાટીની સ્પેશિયાલિસ્ટ.
અને આ આખે આખા રોટલા પૂરા કરવાના છે ભાઈ, વાહ બધીમાં.
બધો માલ આપણો લાટીથી જ લઈ આવવાનો, બધો લાટીની જ દાળ છે.
હા.
7 જણા અને એક બે રોટલા.
જોઈ લો, રોટલા પણ જોઈ લો, આ બધા રોટલા નીકળી
21 રોટલા ખાવાના છે, બધી સાફ કરી દેવાનું છે. બધાએ લાડવો ચોરી લીધો.
લાડવો ચોરીને જ ખાવાની મજા આવે, આનંદ. સાચો લાટીની દાળનો આનંદ લેવો હોય ને તો લાડવો ચોરીને જ ખાવાની મજા
હા હો. ને આવું તો ઘેરેય ન મળે, મળે આવી મજા તો ઘેરેય ન થાય ભાઈ.
આવે. સારું લાગે.
હા, અને ભાઈ આની મજા છે ને ખરેખર કઈ ઘટે નહીં. તો મિત્રો, અમે ખાઈ પીને આવી ગયા છે રૂમમાં. આ ભાઈ તો આવીને જીતા હુઈ જ ગયા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. અમે થોડીક વાર રહીને હુઈ જાઉં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને સપોર્ટ કરજો અમને.